ગોંડલ_માર્કેટિંગ_યાર્ડ ખાતે વાર્ષિક સામાન્ય સભા યોજવામાં આવી હતી. ગોંડલ_માર્કેટિંગ_યાર્ડ ખાતે Gujarat State Edible Oil and Oil Seeds એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભા યોજવામાં આવી હતી. આ વર્ષે મગફળીનો પાક ચાલીસ લાખ ટન સૌરાષ્ટ્રમાં થવાનો છે. નિકાલ વ્યવસ્થિત થાય એ માટે સરકારનો સહયોગ જરૂરી. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
આપણે પાક પાણીના ફિગર સાંભળ્યા કે આ વખતે ચાલીસ સાડી ચાલીસ લાખ ટન જેવો મગફળીનો પાક સૌરાષ્ટ્રમાં થવાનો છે, જે ગયા વર્ષ સરખામણી ઘણો જ વધારે છે. ગયા વર્ષે લગભગ પચીસ થી છવ્વીસ લાખ જેવું ઉત્પાદન હતું, તો દોઢો પાક છે એવું કહી શકાય. તો એ મગફળીના નિકાલ યોગ્ય રીતે થઈ જાય અને ખેડૂતોને મગફળીના ભાવ સારા આવે કે જેના કારણે મગફળી વાવવા માટે એમનો ઉત્સાહ બરકરાર રહે, એટલા માટે શિંગદાણા અને મગફળીના તેલ, શિંગતેલનો વપરાશ વધે એવા પ્રયત્ન કરવા જોઈએ કે જેનાથી આ માલનો યોગ્ય રીતે નિકાલ થઈ શકે. અમે અમારી રીતે તો આ પ્રયત્નો કરવાના જ હોઈએ છીએ, પણ સરકાર એજન્સીઓની જો આમાં હેલ્પ મળી રહે, સરકાર લેવલે આ સરકાર લેવલે જો પ્રચાર થાય અને મગફળીનો યોગ્ય ભાવે ખેડૂતોને તમામ જે ઉત્પાદન થયું છે એનો નિકાલ યોગ્ય ભાવે થઈ જાય તો ખેડૂતોનું પણ હિત જળવાઈ રહે અને વધારે ને વધારે દર વર્ષે મગફળીનું વાવેતર કરવા માટે ખેડૂતો પ્રેરાય. તમને બધાને ખબર જ હશે કે આપણો દેશ આપણી જે ખાદ્ય તેલની કુલ જરૂરિયાત છે એનું પાસઠ ટકા જેટલું ખાદ્ય તેલ આપણે આયાત કરવું પડે છે. મસ્ટર્ડ એટલે કે જે રાઈ, સરસવ અને મગફળી એ બે સ્વદેશી તેલીબિયા એવા છે કે જેમાં તેલની માત્રા વધારે છે. આપણી જો ખાદ્ય તેલની જે આપણી શોર્ટેજ છે ભાંગવી હોય કે આપણી ભૂખ ભાંગવી હોય તો મગફળી અને મસ્ટર્ડ સીડને વધારે વધારે પ્રોત્સાહન આપવું એ જરૂરી છે. એ કારણસર મગફળીનો શિંગદાણા અને મગફળીના તેલનો વપરાશ વધે એ માટે અમે સરકાર તરફથી પણ થોડા સહકારની અપેક્ષા રાખીએ છીએ.
મુદ્દાઓ છે એના નિકાલ માટે શું કરવું?
એટલે એટલે એક્સપોર્ટમાં તો શું છે કે એક્સપોર્ટની માર્કેટ તો શિંગદાણાની આપણે ત્યાંથી છે ને આપણા શિંગદાણાની દર વર્ષે સારી એવી ક્વોન્ટિટીમાં એક્સપોર્ટ થાય છે અને છેલ્લા બે એક વર્ષના હિસાબથી શિંગતેલની પણ નિકાસ થાય છે. પણ તેલની તો હું વાત નથી કરતો, પણ જે શિંગદાણાની નિકાસ થાય છે એના ઉપર સરકાર તરફથી કોઈ કેન્દ્ર સરકાર તરફથી પ્રોત્સાહન મળતું નથી. બીજી ગમે તે ચીજ જણસીની તમે નિકાસ કરો તો એના પર ડ્યુટી ડ્રોબેક સ્કીમની નીચે સરકારી પાંચ થી દસ ટકા સુધીના ઇન્સેન્ટિવ આપે છે. શિંગદાણા અને શિંગફોડના નિકાસ પર કોઈ આવા એક્સપોર્ટ ઇન્સેન્ટિવ મળતા નથી. તો એ ઇન્સેન્ટિવ મળે એના માટે અમે રજૂઆત કરતા આવ્યા છે ને હવે વધારે ઉગ્રતાથી એ રજૂઆત કરવાના છે. હવે ભાવાંતર યોજના શું છે હું તમને સમજાવું. એકચ્યુઅલી મધ્યપ્રદેશમાં એ થોડા વર્ષ પહેલા એનું ઇમ્પ્લિમેન્ટેશન થયું હતું કે અત્યારે શું છે કે આપણે સરકાર ખેડૂતોની મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે જે ટેકાના ભાવ એ નક્કી કરે છે ને ટેકાના ભાવથી ખુલ્લી બજારમાં ભાવ જો નીચા જાય તો ગવર્મેન્ટ એજન્સી એમાં ઇન્ટરવીન કરે છે અને ટેકાના ભાવે ખેડૂતો પાસેથી માલ ખરીદી કરે છે. આમાં શું થાય છે કે સરકારી એજન્સીઓને બી ઘણી બધી વહીવટી તકલીફો પડે છે, નુકસાની આવે છે, માલની હેરાફેરી વખતે દોડફોડ થાય છે કે ચોરી ચપાટી થતી હોય, ગોડાઉન ભાડા લાગે, વ્યાજ સરકારી એજન્સીઓને લાગે. એને બદલે અમારે સરકારનું એવું સૂચન છે કે ટેકાના ભાવે ખરીદી કરવાની બદલે ખુલ્લી માર્કેટમાં મગફળી જે ભાવે વેચાય અને ટેકાનો જે ભાવ હોય એ ડિફરન્સ ખેડૂતોને રોકડ સહાય રૂપે ચૂકવી આપો. ધારો કે તેરસો છપ્પન રૂપિયા વીસ કિલોનો ટેકાનો ભાવ છે અને બજારમાં એકસો બારસો રૂપિયામાં એક મગફળી વેચાણી, તો જે ડિફરન્સનું એકસો છપ્પન રૂપિયા છે એ સીધા ખેડૂતો ખેડૂતોની આટલી મગફળી હતી તો એ ડિફરન્સનો રકમ ખેડૂતોના ખાતામાં ઓટોમેટિક જમા કરાવી નાખો. તો એનાથી શું ફાયદો થાય કે ખેડૂતોને એની નિપજના પૂરેપૂરા ભાવ મળી જાય. હવે જેટલું નીચું વેચાય એટલું એને કેશ રોકડ સહાય મળી જાય છે. અને બજારમાં મિલોને સસ્તા ભાવે તેલ મળે તો મિલોની પડતર નીચે આવે અને સસ્તા ભાવે બજારમાં તેલ વેચી શકે, તો આમ પ્રજાને સસ્તા ભાવે તેલ મળે એ ફાયદો થાય. એટલા માટે અમે આ ભાવાંતર યોજનાની સિફારિશ કરી હતી. ભાવાંતર યોજના ઘણા વખતથી મધ્યપ્રદેશમાં અમલમાં હતી જ અને અત્યારે કેન્દ્ર સરકારની નીતિ છે અને રાજ્ય સરકાર ઉપર એ નિર્ણય છોડ્યો છે કે ટેકાના ભાવે ખરીદી કરવા માંગે છે કે ભાવાંતર યોજના ઇમ્પ્લિમેન્ટ કરવા માંગે છે, એ સત્તા રાજ્ય સરકાર પાસે છે.
નીતિનભાઈને લઈને પણ તમે અમુક આક્ષેપ
હવે એ તો લાઇટર વેનમાં કર્યું હતું નીતિનભાઈએ જે નિવેદન કર્યું એને, હે નિવેદન નીતિનભાઈએ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું છે કે ફર્સ્ટ હેન્ડ રિપોર્ટ નથી, એમાં એણે ઉત્તર ગુજરાતમાં કંઈક cotton seed crusher, cotton seed crusher કે મિલોની મિટિંગ હતી, એમાં એવું કીધું હતું કે હજાર મિલ હોય તેમાંથી છસો મિલ કપાસિયા ખોળમાં ભેળસેળ કરે છે, કારણ કે કપાસિયામાંથી તેલની રિકવરી બહુ ઓછી હોય છે, પંચ્યાસી ટકા ખોળ નીકળે છે કપાસિયામાં, તેલ તો માંડ અગિયાર બાર ટકા જ નીકળે છે.
શું કીધું તું, શું એમણે શું કીધું તું ને?
એણે એવું કીધું હતું. અમુક રાજકોટના મીડિયાએ જે વોટ્સઅપ મેસેજ બનાવે ને એમાં ખાલી હેડિંગ એવું લખ્યું કે નીતિનભાઈ પટેલનું કહેવું એવું છે કે હજારમાંથી છસો મિલ ભેળસેળ કરે છે, એટલે આની પબ્લિકમાં ખરાબ અસર જાય કે પબ્લિક એમ સમજે કે સૌરાષ્ટ્રની મિલ માટે આ શબ્દ વપરાણે છે, તેલમાં ભેળસેળ થાય છે એવું થાય. થોડો મીડિયાનો બી વાંક છે એમાં કે મીડિયાએ જે સાચી હકીકત હતી લખીને જે વોટ્સઅપ અને હેડિંગ બનાવ્યા કે હજારમાંથી છસો મિલ ભેળસેળ કરે, એટલે મારે કહેવું પડ્યું કે અમારા સભ્યો કોઈ ભેળસેળ કરતા નથી કે કરવાના નથી.
સમીરભાઈ, આપે સૌરાષ્ટ્રના જે તેલના વેપારી છે તે નથી કરતા ભેળસેળ,
ઉત્પાદક લેવલે નથી થતી, ક્યાંક રિટેલ લેવલે થોડી ઘણી થતી હોય તો એ મારા હાથમાં નથી, કારણ કે જે થોડી ડબ્બો તોડી તોડીને કિલો બે કિલો તેલ વેચતા હોય
પણ એવા દાખલા છે દસક એટલી કંપનીના તમને નામ દઉં કે તેમના ઉપર અધિક નિવાસી કલેક્ટરે દાખલારૂપ કાર્યવાહી કરી છે, પાંચ થી સાત લાખના દંડ ફટકાર્યા છે અને તેમના તેલમાં પાસઠ ટકાથી પાંત્રીસ ટકા સુધી જે અન્ય જે ઓઇલ, પામ ઓઇલ છે, સોયાબીન છે, તેના જે ઓઇલ છે તે નીકળ્યા છે.
એ શિંગતેલ
તેને લઈને તમે એક બાજુ એમ કહો છો કે સો ટકા ઓઇલ અમે શુદ્ધ આપીએ છીએ, તો આ કઈ રીતે?
પણ એ છે કદાચ પેકર્સ હશે, ઉત્પાદક નહીં હોય. અને આ તમે જે કહો છો, મને છે આજે ગુજરાત સમાચાર લખ્યું છે, કપાસિયા તેલની બદલે આ પામોલીન અને સોયાબીનનું મિક્સર થયું છે એવું છે. શિંગતેલમાં નથી થતું, કારણ કે શિંગતેલ શું છે કે ભેળસેળ કરી હોય તો સામાન્ય માણસ એ સુગંધ ઉપરથી કે એની થિકનેસ ઉપરથી પકડી શકે છે. એમાં કઈ રિફાઇન ગયું હોય તો કલર ઝાંખો થઈ જાય, સુગંધ સરખી ના આવે, થોડું દેખાવમાં પાતળું વધારે લાગે, એ ખબર પડી જાય છે. તો સામાન્ય લોકોને ખબર કે શિંગતેલ ખાવા વાળો જે વર્ગ છે એ બહુ ઓછો છે, પણ એ જે શિંગતેલ ખાવા વાળો વર્ગ છે એ વફાદાર છે અને એ પર્ટિક્યુલર બ્રાન્ડેડ જ વસ્તુ ખરીદે છે. ગમે તે વ્યક્તિ આવીને શિંગતેલ ભરે તો એ જલ્દી હવે બજારમાં એક્સેપ્ટ થતું નથી, બ્રાન્ડેડ તેલ જ ખરીદે છે. એટલે હું આટલા ખાતરીપૂર્વક કહી શકું છું કે અમારે ઉત્પાદન લેવલે ક્યાંય ભેળસેળ થતી એવું મને લાગતું નથી. ધારો કે હું નામ જો કહું કે ગુલાબ બ્રાન્ડ છે કે રાણી બ્રાન્ડ છે કે મારી રાજમોતી બ્રાન્ડ છે, અમે જે તૈયાર અમારા ઉત્પાદન સિવાય તૈયાર તેલ બી લઈએ છીએ. અમે ગમે તે મિલનું તેલ લઈએ તો પેલા લેબોરેટરી ટેસ્ટ કરીએ છીએ. જો એ ભેળસેળ કરે તો અમે એ તેલ રિજેક્ટ કરીએ છીએ, તો એનો ખર્ચો વધી જાય છે. એટલે મિલોમાં જેમ લોકોમાં સારી વસ્તુ ખરીદવાની જાગૃતિ આવતી જાય છે, મિલોમાં બી જાગૃતિ આવતી જાય છે. એને લીધે ભેળસેળનું દૂષણ ઓલમોસ્ટ શિંગતેલનો જ્યાં સુધી ઉત્પાદક લેવલનો સવાલ છે ત્યાં સુધી ઓલમોસ્ટ નીલ છે. કે હોય નાના ગામડામાં છૂટું છવાઈ થતું હોય પણ એ નિગ્લિજિબલ છે.
સમીરભાઈ, ખાસ તો જે ધોમા છે તમારું એસોસિએશન, તો હવે મળીને કામ કરશો?
હવે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.